ક્યારે એવું લાગ્યું છે કે આપણી અંદર જ એક લડાઈ ચાલી રહી છે? એક બાજુ આપણા વિચારો છે, જે ક્યાંય પણ દોડી જાય છે, અને બીજી બાજુ છે આપણી ઈચ્છાશક્તિ, જે એને કાબૂમાં રાખવા માંગે છે. તો આજે આપણે સાર્વભૌમ મન નામના એક પ્રાચીન જ્ઞાનમાં ડૂબકી મારીશું અને આ આંતરિક સંઘર્ષને જરા ઊંડાણથી સમજીશું. ચાલો શરૂ કરીએ. તો એક મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. આપણું જે આ મન છે, એ આપણો સૌથી મોટો મિત્ર છે કે પછી એક કાબૂમાં ન રહે એવું તોફાની બાળક? જુઓ, આ ખાલી એક સવાલ નથી, આ એક એવું રૂપક છે જે આપણી અંદર શું ચાલી રહ્યું છે એનો આખો નકશો ખોલી દે છે. તો ચાલો આ રૂપકના પહેલા ભાગને પકડીએ. આપણું મન જાણે કે એક બહુ જ શક્તિશાળી બાળક. એને દુશ્મન તરીકે જોવાની ભૂલ ન કરતા. એને એક એવી જબરદસ્ત ઊર્જા તરીકે જુઓ જેને બસ સાચા માર્ગદર્શનની જરૂર છે. આ સરખામણી કેટલી સચોટ છે, ખરું ને? જેમ એક નાનું બાળક કોઈ ચળકતી વસ્તુ કે આગની જ્યોતને જુએ તો એના પરિણામનો વિચાર કર્યા વગર એને પકડવા દોડે છે. બસ, આપણું મન પણ એવું જ છે. એને તો બસ તાત્કાલિક આનંદ જોઈએ, ભલે પછી લાંબા ગાળે એનું પરિણામ ગમે તે આવે. પ્રાચીન ગ્રંથોમાંથી આવેલું આ વાક્ય આખી વાત સ્પષ્ટ કરી દે છે. મન બસ ક્ષણિક ચમક દમક પાછળ ગાંઠું છે. એને એ દેખાતું જ નથી કે એ ચમકની પાછળ કદાચ પીડા છુપાયેલી હોય. એ તો બસ આવેગમાં આવીને દોડી જાય છે. તો જો મન એક તોફાની બાળક છે, તો પછી એને સાચવનાર કોઈક તો હોવું જોઈએ ને? હવે સમય છે આપણી આ આંતરિક વાર્તાના નાયકને મળવાનો. એ શક્તિ જે આ શક્તિશાળી બાળકને સાચો રસ્તો બતાવવાનું કામ કરે છે. આ શક્તિ એટલે વિવેક બુદ્ધિ. હવે આ વિવેક બુદ્ધિ એટલે શું? એ ખાલી હોશિયારી કે ઇન્ટેલિજન્સ નથી, ના, એ તો એક આંતરિક માર્ગદર્શક છે. એક સમજદાર, શાંત માતાપિતાની જેમ જે જાણે છે કે બાળક માટે શું સાચું છે અને શું ખોટું, અને એને પ્રેમથી સાચી દિશામાં વાળે છે. એટલે આ વિવેક બુદ્ધિ કંઈ ચૂપચાપ બેસીને તમાશો નથી જોતી, ના, એના ચાર મુખ્ય કામ છે. પહેલું, એ સતત મન પર નજર રાખે છે. બીજું, જેવું મન ખોટા રસ્તે જાય તરત જ એને અટકાવે છે. ત્રીજું, એને સારી ટેવો અને સાચું જ્ઞાન શીખવે છે. અને ચોથું, ખરાબ સંગત અને નકારાત્મક વિચારોથી એનું રક્ષણ કરે છે. આ તો એક સંપૂર્ણ પાલનપોષણની પ્રક્રિયા છે. અને આ બધી વાત આપણને એક બહુ જ મોટા સવાલ પર લાવીને ઊભી રાખે છે. આપણું મન આપણો સેવક છે કે આપણો સ્વામી? કારણ કે આ આંતરિક લડાઈના અંતે ફક્ત બે જ પરિણામ શક્ય છે. તો છેવટે વાત એ છે કે અંદરની દુનિયામાં રાજ કોનું ચાલે છે? પેલા આવેગી, તોફાની મનનું કે પછી પેલી શાંત, વિવેકી બુદ્ધિનું? અને આ જ એક પસંદગી આખા જીવનની દિશા નક્કી કરી દે છે.
અહીં બે અલગ અલગ જીવનના ચિત્રો છે. એક બાજુ જો મન માલિક બની જાય તો જીવનમાં અંધાધૂંધી, આવેગ અને અંતે પછતાવો જ રહે છે. પણ બીજી બાજુ જો મન એક સેવકની જેમ વિવેક બુદ્ધિની વાત માને તો જીવનમાં હેતુ, દિશા, પ્રગતિ અને જબરદસ્ત શક્તિનો અનુભવ થાય છે. આ એક વાક્યમાં જાણે આખી વાતનો સાર આવી જાય છે. મન કરતાં સારો કોઈ સેવક નથી અને એનાથી ખરાબ કોઈ સ્વામી નથી. જો એને કાબૂમાં રાખીને કામ કરાવીએ તો એના જેવો કોઈ મિત્ર નથી, પણ જો એ આપણા પર હાવી થઈ જાય તો એનાથી મોટો કોઈ દુશ્મન નથી. સારું, આ બધી વાતો તો બરાબર છે, પણ આ બધું વ્યવહારમાં કેવી રીતે લાવવું? આપણે આપણી અંદરની દુનિયાનું પોષણ કરી કેવી રીતે શકીએ? ચાલો એ સમજીએ. જુઓ, આપણી અંદર જે કંઈ પણ બને છે ને, એ કોઈ અચાનક નથી થતું. આપણું મન એનાથી જ બને છે જે આપણે એને આપીએ છીએ, અને મુખ્યત્વે એને બે પ્રકારનો ખોરાક મળે છે. અહીં બે બહુ મહત્વના શબ્દો છે, આહાર અને વિહાર. આહારનો મતલબ ખાલી પેટમાં જતો ખોરાક નહીં, હા, એ તો છે જ, પણ એની સાથે સાથે માનસિક આહાર પણ. એટલે કે આપણે શું વાંચીએ છીએ, શું જોઈએ છીએ, કેવા વિચારો કરીએ છીએ. અને એનાથી પણ સૂક્ષ્મ છે આપણી આવકનો સ્ત્રોત. ખોટી રીતે કમાયેલા પૈસા મનમાં હંમેશા અશાંતિ જ લાવે છે. અને બીજો શબ્દ છે વિહાર, એટલે કે આપણી જીવનશૈલી. આપણે કોની સાથે ઉઠીએ બેસીએ છીએ, આપણી રોજની આદતો કેવી છે, આપણું કામ કેવું છે, આ બધી જ વસ્તુઓ સીધી આપણા મનને ઘડે છે. તો આ બધી મહેનત, આ બધી સમજણ, આ બધાનો અંતિમ ધ્યેય શું છે? ધ્યેય છે સાર્વભૌમ મન પ્રાપ્ત કરવું, એટલે કે આંતરિક સુમેળ અને સંપૂર્ણ નિપુણતાની એક અવસ્થા. આ અંતિમ અવસ્થામાં કોઈ લડાઈ નથી, કોઈ ઝઘડો નથી. અહીંયા બુદ્ધિ મનનું દમન નથી કરતી, પણ એની જબરદસ્ત ઉર્જાને એક સાચી દિશા આપે છે. જેમ એક કુશળ ખેડૂત નદીના પ્રવાહને રોકતો નથી, પણ એને વાળીને પોતાના ખેતર સુધી લઈ જાય છે, બસ એ જ રીતે બુદ્ધિ મનની શક્તિને રચનાત્મક કાર્યોમાં વાપરે છે. અહીં દમન નથી, દિશા છે. અને જ્યારે આ આંતરિક તાલમેલ સધાઈ જાય છે, ત્યારે શું થાય છે? ત્યારે એક માર્ગદર્શિત મન એક એવી અણનમ શક્તિ બની જાય છે જે કંઈ પણ હાંસલ કરી શકે છે. તો ચાલો આ ચર્ચાને અંતે એક સવાલ સાથે છોડીએ. એક સવાલ જે દરેક વ્યક્તિએ પોતાની જાતને પૂછવાનો છે કે આપણા આંતરિક સામ્રાજ્ય પર કોણ શાસન કરે છે? પેલું તોફાની, આવેગી બાળક કે પછી એનો શાંત અને શાણો સંરક્ષક? આનો જવાબ બીજું કોઈ નહીં, પણ આપણે પોતે જ શોધી શકીએ.